પારનેરા ડુંગર, વલસાડની ધરોહર, જ્યાં ઇતિહાસની ગૂંજ, ભક્તિની શક્તિ અને કુદરતી સૌંદર્ય એક સાથે મળે છે. જમીનથી 152 મીટર ઊંચું. ઇતિહાસ પ્રમાણે એક હિન્દુ રાજાએ ટેકરી પર કિલ્લો બાંધ્યો. 15મી સદીમાં આ ધરમપુર રાજ્યનો ભાગ હતો. બાદમાં સુલતાન બેગડાએ જીત્યો, પોર્ટુગીઝોએ કબજો કર્યો અને પછી મરાઠા તથા અંગ્રેજો વચ્ચે કિલ્લો અનેક વખત હાથે દબાયો. છત્રપતિ શિવાજી મહારાજ સુરતના દરોડા પછી અહીં રોકાયા હતા. લોકકથા કહે છે કે તેઓ તેમના ઘોડા સાથે કિલ્લાના ગુપ્ત માર્ગમાંથી કૂદી બહાર નીકળ્યા હતા. કિલ્લામાં ત્રણ કૂવા હતા, જ્યાંથી સૈનિકો પાણી લેતા. ટેકરીની ટોચ પર છે મહાકાળી માતાનું ગુફા મંદિર, ચંડિકા, અંબિકા, શીતળા માતાનું મંદિર અને સ્વયંભૂ રામેશ્વર મહાદેવ. પાંચ દેવીઓની કથા અહીં આજે પણ જીવંત છે. દર વર્ષે નવરાત્રી દરમિયાન પારનેરા ટેકરી પર વિશાળ મેળો ભરાય છે, જ્યાં શ્રદ્ધા અને પરંપરા સાથે હજારો ભક્તો ઉમટી પડે છે.